કેમ છો સુરત, કેમ છો ગુજરાત? તમારા માટે લઈને આવેલા છે આપણે આજે મેળાની જેટલી નવી ગાડી આવેલી છે ને એ બધી તમને બતાવી દઈશું. કેમ કે હર દસ દિવસમાં સ્ટોક અપડેટ થતું નથી, એટલે બહુ મોટું વીડિયો બની નહીં શકે. એટલા માટે તમને બધી ગાડીઓની ડિટેલ એમ જ આપી દઈએ જે જે નવી ગાડીઓ આવેલી છે. તો આ બે હજાર આઠની એસએક્સ ફોર રહેવાની છે, પેટ્રોલ સીએનજી પ્યોર પેટ્રોલ ગાડી રહેવાની છે, ઝેડએક્સઆઈ ટોપ મોડલ રહેવાનું છે. એક લાખ ને પંચાવન હજાર રૂપિયા કિંમત છે, ભાવતાલ બેઠકમાં થઈ જશે. બેફિકર બિંદાસ આવો, ભાવતાલ કરીને લઈ જાઓ. ચાલો બીજી ગાડી બતાવીએ. બીજી ગાડી છે કોરોલા, બે હજાર છનું મોડલ રહેવાનું છે, પાર્સિંગ બે હજાર સત્તાવીસ સુધી ચાલુ રહેવાનું છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, નવ્વાણું હજાર રૂપિયા કિંમત છે, થોડું ઘણું માન સન્માન થઈ જશે. બે હજાર છનું મોડલ પેટ્રોલ સીએનજી કોરોલા. ચાલો બીજી ગાડી બતાવીએ. વેગેનાર બે હજાર ને સાતનું મોડલ રહેવાનું છે, પેટ્રોલ સીએનજી ગાડી છે, પાર્સિંગ આનું બે હજાર અઠ્ઠાવીસ સુધી ચાલુ છે, કિંમત નવ્વાણું હજાર છે, બેઠકમાં ભાવતાલ થઈ જશે. બે હજાર સાત અલ્ટો પેટ્રોલ સીએનજી, આનું પણ પાર્સિંગ ચાલુ છે, નવ્વાણું હજાર રૂપિયા કિંમત છે, ભાવતાલ બેઠકમાં થઈ જશે. બે હજાર સાત જેન એસ્ટીલો petrol plus pure petrol. ઇકબાલભાઈ સીએનજી છે પેટ્રોલ છે? ભાઈ પેટ્રોલ સીએનજી ગાડી છે, બે હજાર સાતનું મોડલ છે, નવ્વાણું હજાર કિંમત છે, આમાં ભાવતાલ બેઠકમાં થઈ જશે. બે હજાર સોળની પોલો પેટ્રોલ ગાડી રહેવાની છે, ત્રણ લાખ પચીસ હજાર કિંમત રહેવાનું છે, ભાવતાલ બેઠકમાં થઈ જશે. બેફિકર બિંદાસ આવો, ભાવતાલ કરીને લઈ જાઓ, પ્યોર પેટ્રોલ પોલો. दो हज़ार बारह अल्टो पेट्रोल सीएनजी एक लाख ने पासठ हज़ार रुपये, भावताल बैठक में हो जाएगा, बेफिक्र बिंदास आओ। दो हज़ार दस युवा पेट्रोल प्लस सीएनजी गाड़ी है, एक लाख ने दस हज़ार रुपये कीमत है, पेट बैठक में भावताल हो जाएगा, बेफिक्र बिंदास आओ, भावताल करके ले जाओ। दो हज़ार दस सेंट्रो पेट्रोल प्लस सीएनजी एक लाख पंचावन हज़ार भाव है, बैठक में भावताल हो जाएगा। બે હજાર અગિયારની વન ઓનર પોલો રહેવાની છે, ડીઝલ ગાડી રહેવાની છે, કિંમત રહેવાની છે એક લાખ નવ્વાણું હજાર રૂપિયા, બેઠકમાં થોડું ઘણું એમ તેમ કરીને ભાવતાલ થઈ જશે. ચાલો સ્વિફ્ટ બે હજાર સાતનું મોડલ રહેવાનું છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી રહેવાની છે, કિંમત રહેવાની છે એક લાખ પંચાવન હજાર રૂપિયા, ઝેડએક્સઆઈ ટોપ મોડલ રહેવાનું છે, બેઠકમાં ભાવતાલ થઈ જશે, બેફિકર બિંદાસ આવો, ભાવતાલ કરીને લઈ જાઓ. બે હજાર બારની આઈટેન છે, પેટ્રોલ ગાડી રહેવાની છે, એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા કિંમત છે, ભાવતાલ બેઠકમાં થઈ જશે. બે હજાર બારની રિટ્સ પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી રહેવાની છે, બે લાખ પચીસ હજાર રૂપિયા ભાવ છે, બેઠકમાં ભાવતાલ થઈ જશે. બે હજાર નવની વેગેનાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી રહેવાની છે, એક લાખ ને પંચાવન હજાર રૂપિયા ભાવ છે, ભાવતાલ બેઠકમાં થઈ જશે. પાર્સિંગ બે હજાર ઓગણત્રીસ સુધી ચાલુ રહેવાનું છે. બે હજાર બારનું મોડલ ઇનોવા રહેવાનું છે, ડીઝલ ગાડી રહેવાની છે, જી ફોર મોડલ રહેવાનું છે, ચાર લાખ પચીસ હજાર રૂપિયા કિંમત છે, સેકન્ડ ઓનર છે, ભાવતાલ બેઠકમાં થઈ જશે. બે હજાર ચૌદ સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ ડીઝલ ગાડી રહેવાની છે, ચા ત્રણ લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા કિંમત છે, ભાવતાલ બેઠકમાં થઈ જશે. બેફિકર બિંદાસ આવો, ભાવતાલ કરીને લઈ જાઓ. બે હજાર અગિયાર Eeco seven seater double A C C N G ગાડી રહેવાની છે, એક લાખ નવ્વાણું હજાર કિંમત છે, ભાવતાલ બેઠકમાં થઈ જશે. બે હજાર પંદરની ઇકો ત્રણ લાખ અગિયાર હજાર રૂપિયા કિંમત છે, ફાઇવ સીટર એસી સીએનજી ગાડી રહેવાની છે, આમાં પણ ભાવતાલ બેઠકમાં થઈ જશે.
બે હજાર દસ ઝાયલો, બે હજાર દસની ઝાયલો છે, ડીઝલ ગાડી છે, એક લાખ પંચાવન હજાર રૂપિયા ભાવ છે. આમાં પણ બેઠકમાં ભાવતાલ થઈ જશે. જોઈ શકો છો, સેવન સીટર મોટી ગાડી. તો એમ જ સાતભાઈની વીડિયો આવતી રહેશે. સાતભાઈની વીડિયો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, તમારી બધી વીડિયો આવતી રહેશે. ડ્રીમ ઓટો પોઈન્ટ કાર બજાર આપણું એડ્રેસ રહેવાનું છે સુરતમાં ઉધનામાં ખરવરનગર બીઆરટીએસ બસ સ્ટેશન, જીવનજ્યોત ખાડીના બાજુમાં dream auto point, Kharwarnagar B R T S bus સ્ટેશનની ગલીમાં છે આપણું. વોટ્સઅપ પર તમે મારું આ નીચે વોટ્સઅપ નંબર આવે છે, આના પર તમે મને વોટ્સઅપ કરી શકો છો. આના પર હાઈ નાખશો એટલે લોકેશન, એડ્રેસ ને ગાડીના ફોટા, ડિટેલ બધું વોટ્સઅપમાં મૂકેલું જ હોય છે. એટલે બિંદાસ એના પર મેસેજ કરો ને ગાડી તમને સુરતમાં આપણે એડ્રેસ તો આપી જ દીધેલું છે તમને, તો આ બધી ગાડીઓ તમને અહીંયા જોવા માટે મળી જશે. તો પછી આપણે અલવિદા લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, બાય બાય. આપણે અલવિદા લઈએ ફ્રેન્ડ્સ. જોઈ શકો છો પાછળ આપણું ગાડીઓનું સ્ટોક પડેલું છે. મહેફૂઝભાઈ, બતાવો બધાને. આ જો બધી ગાડીનું સ્ટોક છે. આ બધી ગાડીઓનો વીડિયો આપણે એમ લઈ નહીં શકીએ, એ તમને મહિનામાં એકવાર વીડિયો નાખી દેવો, એકદમ મોટો વીડિયો, તો એમાં તમે જોઈ લેજો. નીચે આપણું નંબર આવે છે double nine two four seven double zero seven eight six. આ આપણું બીજું નંબર આવે છે nine three seven five seven eight six triple zero. પછી આ આપણું નંબર આવે છે nine three seven five seven eight six nine double zero. આ ત્રણ નંબર પર તમે વોટ્સઅપ કરી શકો છો, ફોન કરી શકો છો. કોઈ પણ ગાડીની ઇન્ક્વાયરી હોય તમને આ વોટ્સઅપ, મારું જે વોટ્સઅપ નંબર છે એના પર કેટલોગમાં બધી ગાડીની ઇન્ક્વાયરી, ફોટા, ડિટેલ ને બધું મળી જશે. તો આપણે અલવિદા લઈએ ફ્રેન્ડ્સ. ચાલો, બાય બાય.